આ મારું 500 Patan. હા.
મારી સલાહ મોનો અને ભાડા કરાર કરી આવજો.
એટલે ભાઈ ઘર મારું છે, મારે કોઈની સલાહ લેવાની જરૂર નહીં. આજ પછી જો ગોડો કીધો ને સમજી લેજો, મજા નહીં આવે. આ મારો ભાઈબંધ છે એટલે ભાઈબંધ.
ચમ બધા અરે આવું કોઈ?
હા, એટલે એ તો હું પહેલી વાર તને જોયો ને એટલે સામાન એમને એમ પડ્યો છે. તારા ખાલી વસ્તુ ખાવાનો સામાન લાવવાનો છે, બરોબર છે? બીજું બધું પડ્યું છે.
ખાઈ તું.
હાથ કેના ઉપર ઉપાડી તું? હા? હાથ કેના ઉપર ઉપાડી? જો આ હાથ ઉપાડે ઉપાડ્યો, મારા ઉપર ના ઉપાડતો.
પડી વેચી મારવાનો અને એવા ડેન્જર માણસને દેખે ને તો તારે બે ઓડી રહી ને તને કે રેવું કાઠું પડી જા.
4 મહિનાનું ભાડું આલવું નહીં, ઉડી મો રે છે, ખાલી નહીં કરો. અરે પેલા કડવાના બાપડા હેરાન કરાય લ્યા. બોલાય તારા જેને બોલાવાય ને. ખરેખર મને માતાના ઓયડી મારી છે અને 4 મહિનાથી ભાડું હાલતો નહીં, તે ભાડું લેવા માટે મારે કગરવું પડે છે. આ તો એ વાળી વાત થઈ, દયા ડાચન ન ખાય. ભાડું કઢાવવું પડશે.
ઉષા
ભાડું લાઈને લે સોના મારો.
કીધું તો ખરા, આલુ સોનજી રાખો, મારા ભાઈ ના બધો.
જો ભાડું ના આલવું હોય ને તો ઓયડી ખાલી કરીને જતો રે, સમજ્યો?
જો ઓયડી આજે ખાલી નહીં થાય, કાલી નહીં, તમે મારા ઉપર હાથ ન ઉપાડ્યો.
ઓહો, એટલે તું મારા હમુ ગરમી કરી. એટલે જે દાડ તું વૈકણ આવ્યો ને એ દાડા તારા બોલવાના હોશ નતા, સમજ્યો? ગરીબ ગાવલડી હતી અને હવે દાદાગીરી કરી લે મારા હમુ. હે
દાદાગીરીની વાત નહીં, તમે હાથ લેવા ઉપાડીને કયો પેલા મારા ઉપર.
ઓહો, હજુ હાથ ઉપાડે તારા પર, હજુ હાથ ઉપાડે, સમજ્યો? તારા મનમાં સમજે એવું લે તું. હે કાળ મુઢા ચમો ભાડું લાય કો તો ઓયડી ખાલી કરીને જતો રે.
ઓયડી ખાલી નહીં થાય, હજુ કહું હાથ ના ઉપાડો ને હમું નહીં આવે, તમને કહી દઉં. જુઓ
ઓહો, અમે હમુ લાબુ નહીં હવે, અમે હમુ લાબુ નહીં. હવે ઝઘડો થયો ને થયો, હવે માથા ભારે ઝઘડો કરવો છે, સમજ્યો? પછી નીકળવું કે નહીં નીકળવું તારે લે? હે
તમારે જેટલો મારો એટલો મારી દો, મારે ભાઈબંધ ના હોય એટલે પછી વાત બરોબર.
એટલે આ તારો ભાઈબંધ આઈને હું ભડાકા કરી લેવાનો છે લે. હે ઓયડી બે તને ભાડે લેવા આલી છે, સમજ્યો?
હા તો મેં તમારે કીધું તું પૈસા મળી જાય, શાંતિ રાખો, પૈસા બધે દાડા પૈસા તમે ના લે હું.
એટલે આ તારો ભા 4 મહિનાનું ભાડું ચડ્યું છે, તારા જોડે પૈસા ચાણા આવીને ચાણા તું મને ભાડું આલી લે. હે
હા તે હાલ પૈસા નહીં જોઈ, હાલ વાત કરો કોઈ
ઓ પૈસા તો પડે પણ ઘાતતા જોરાવે એમ કે
નહીં કશું એ વાત કરો કોઈ.
પૈસા લોન કરીને તું સોનો મને લે. હે
લે કાળા, તું પોક બેઠા કે બરાબર?
સદેવા, હું કહું, જરૂર હોય તો હું આવું.
હા, ના ના, જરૂર નહીં લ્યા. આમાં ખાલી મકાન માલિક એકલો જ છે. વિદ્યાએ વાત કરી મને.
હા.
તું આપણી બેઠકે પોક. પેલો આ જન્યો પૈસા આલતો નહીં, હીરો આબાનો, તું એને પકડીને પૈસા કઢાય. અને જો હીરો ના આવે તો તું તાર આપણા માણસો લઈ અને એના ઘેર જજે.
હા, તે તો વાંધો નહીં, હું પટાઈ દઉં, પણ હોભળ, કોઈ જરૂર હોય તો મને ફોન કરજે, એવું કીધું હો.
હા, કશો વાંધો નહીં, જરૂર હશે તો હું બોલાવી લે. બાકી હાલ તું આપણે હીરો કટલો પટાય, સીધો બેઠકે જ પહોંચજે.
એ હારું હો. એ હા.
એ હા. બીજો તો એમ કહેતો હતો કે નાકામાં ત્રણ ઓરડીઓ હી. હું તો રસ્તા ખાસો અંદર આવી ગયો, કોઈ તો ચોય ત્રણ ઓરડીઓ હી નહીં, તો અવળો આયો ખુ. લાવજો, મને ફોન કરીને પૂછવા દેજે.
ખરેખર મને માતાના વાને મુએ ઘર ભાડે આલે અને બહુ મોટી ભૂલ કરી છે. મારો વર્ષો ભાડું આલતો નહીં, એના કરતા ઘર ભાડે ના લ્યું તોય સારું હતું.
હલો.
અરે વિદ્યા, તું ચોકન ભાડે રહીને હું તો આ રસ્તા મળીને આગળ આવ્યો છું, તોય કહેતો તોય ત્રણ ઓરડીઓ ચાલતી નહીં.
અલ્યા સદેવા, તારા વળવાનું નતું યાર.
તો
અલ્યા, રોડ ઉપર જ જે લોખંડનો ઝોપો હોય ને, ઈ કણ જ છું હું યાર. અને ઓયડીના હોમું જ એક મોટો બધો ગણજો હ.
અલ્યા, તું એ તારી યાર હમું એડ્રેસ આલતો નહીં તો લોચા વાળી.
અલ્યા, પણ ફોન તો કરવો તો તારે, એ ચો વળી જવાના હવે તારા.
અલ્યા, પણ મારા મનમાં તું એ રસ્તે રહેતો છી.
હારે જલ્દી ફટાફટ આય.
હારું.
હા.
આ એક તો પેલા ચોખવટ કરતો નહીં, પાછળથી નાટક કરે.
મારી વાત સાંભળ, તારા જોડે મારે ભાડું લેવું નહીં, પણ તું ઘર ખાલી કરી એને જતો રહેવું પડે. હેટ હેટ નેકળ, જતો રે કીધું તને, મારા ઘરમાં તને નહીં રહેવા દઉં.
હજુ તો હમું નહીં આવો.
ઉપર હેટ, આઈ ગયો તે કાળ મુઢા. એ સદેવા,
અલ્યા, ઓય રહી તું.
ઓવા.
ઓહો, આર્યો મકાન માલિક છે.
ઓવા, આ ડોહો.
ઓ ઓ હું શું બોલ?
કેમ લા ડોહા પાવર કરી છે તું મારા ભાઈબંધને? હે, ચમ પાવર કરી તું?
બોલ હવે.
દાદા હી તું?
એ એ એ પેલા તું હકીકત જાણતો નહીં, એમની માથું પડે નહીં લ્યા.
એ
હું છે હકીકત, હું છે?
ઊંચા અવાજે વાત.
શાંતિ રાખ.
હકીકત હું છે તારા વભળ્યું છે લે? હે, 10 મહિનાથી આ ઘરમાં રહે છે રહ્યો. ઓના દેવું હતું ને એટલે 100 મહિના સુધી હું એના જોડે ભાડું માંગ્યું નહીં. 4 મહિનાનું ભાડું હાલતો નહીં કાળ મુઢો. તમે એને ઘરની બહાર તકડી મેલું ચમ વળી?
હા, તે હું થઈ ગયું? એ મારો ભાઈબંધ છે. હું એકન તારી પીપુડી વાભળવા નહીં આવ્યો. એ મારી મેટલોમાં આવેલો છે, એટલે હું એની મેટલમાં આવ્યો છું. ભાડું નહીં આલવાનું, હું કરવાનું છે કે?
ઓહો, મારી ઓયડીમાં રહેવું અને ભાડું ના હલાય રહ્યો.
હા, નહીં આલા, નહીં આલા.
નેકળ નેકળ નેકળવા છે.
હાથ ના લગાડ્યો હોય તો તને કહી દઉં, નકર ભાજેલો પડ્યો છે વાયકન.
એ ગરમી કરીને ગરમી કરીને તને કહી જાવ, સમજો.
તું મને ઓળખતો નહીં, હું કોણ છું તું મને ઓળખી?
અલ્યા મારા ઘરમાં હારે ભાડે રહે છે, મારા ઓને ઓળખવાનો હોય તને ના ઓળખવાનો હોય, સમજો.
હા, તે નહીં આલું ભાડું, કીધું જ ખરા, નહીં આલું. જા, આ એ તું તાર તોડી લે જા.
એ દાદાગીરી કરીને હજુ તને કહી દઉં.
દાદાગીરી નહીં, ચોખ્ખી વોર્નિંગ આલું. ઉંમરમાં તું મોટો છે એટલે હાથ વધારે ઉપાડતો નહીં, ને કોઈ ભાજીને પડ્યો છે. પાળું નહીં હાલવાનું અને આર્યો એમ ને એમ હોય રે. હા, તારા ઈચ્છા ને ભડાકા કરી દેજે જા.
ઓહો, એટલે એટલી બધી દાદાગીરી એમ લે?
દાદાગીરી એટલે એક વખત કહું સમજણ નહીં પડતી તને, નહીં આલા પાળું.
એ ભાડું ના હે ના હાલે લે, હે મારા ઘરમાં રહ્યા છે ભાડું તો હું લયો.
બીજાઓને તાર ઉપર હાથ ઉપાડ્યો તો તું તાર માર, હું ઊભો છું તારા ઉપર ફેરવાનો હાથ કેવો ઉપાડે હું એ જોઉં.
ઓવા
હજુ કહું લે, વાંચી ના હે દાડો આવશે તારા, તને કહી દઉં.
બોલાવા લે, હું છે બોલાવા, હું છે બોલ
હા બાપા રે. ઓ
બોલાવા.
એટલે બે જણા થઈ અને મારા ઉપર હાથ ઉપાડો છો એમ ને?
આજે મેં તને વોર્નિંગ આલી એટલે તું સમજ્યો નહીં, પછી મારે એક્શન લેવી પડી, સમજ્યો?
હવે મારી વાતે તને તું વાપરી લે, તારામાં તાકાત હોય ને તો આટલો જ ઉભો રહેજે, સમજો? હું આવું છું મારા ગોમ વાળા લઈ.
એટલે ઓહ, તું તાર ગોમાળાને લઈને આય.
ઓ
આ બેઠો જા, ઓયથી તોય જવાનું નહીં. તારા તાકાત હોય ને એકલા લઈને આય. આ બધું જ મારું રોજનું હોય, મને બીક લાગતી જ નહીં.
આ તો બે જણા હોય રો, પગ ભગાઈને ઘેર જોક નહીં.
હા, તું તાર કેટલી વારમાં આવે કઈ દે, કેટલા માણસો લઈને આવે કે ખાલી
હું આવું જ છું હમણાં થોડી વારમાં, સમજ્યો? આટલા જ હલતો ના, તને કહી દઉં.
ના જાઉં ના જાઉં બોલી ના ફરું. તું તાર હોય ને એકલા લઈને આય, હોય જ બેઠો છું, તું ગભરાય નહીં.
તારે પણ હું માપી લઉં, તું ચિંતા કરે નહીં.
કશો વાંધો નહીં, હોય કણ જ છું હોય. જા તું તાર તારા હોય એટલા લેતો આવજે. આ ગોમનો હાડો.
ઓવા
મારી વાત સાંભળ, હું આપણા માણસો બોલાવી દઉં.
અલ્યા રવા દે સદેવા, વાનો તો દરરોજ નું છે, માણસો નહીં બોલાવે આપડા.
ચમ?
આ તો દરરોજ આવી ધમકી આલી જાય, કશું કરતો નહીં, પાછો આવતો જ નહીં કદી.
ઓહો, ખોટી ધમકી આલે એમ?
ઓવા ઓવા હા
આ તો મારી વાત સાંભળ, એટલે માથું ચડ્યું કડક ચા બનાવી.
બનાવું હેડ. વાપર આ ડોહા આવત બરોબર જ, નકર તું તારે જતો રહેજે ઘેર, બરોબર?
કશો વાંધો નહીં, જરૂરત કાળા ઈવન બોલાવું બધાને.
ના ના નહીં બોલા, રવા દે, ખોટું આરે કશું પાછો આવવા નહીં.
કશો વાંધો નહીં, તું ચા મેલ હેઠ, ઘડીક લઈને ના હોય મુઈએ જઉં.
અરે
ફુવા, તમે ખાલી મને છોડો, આજે હું હાથ પગ નોખા ના કરી નાખું થઈ રહ્યું.
ના ના ભત્રીજા, મારે કોઈ જાતનો ઝઘડો જોતો નહીં. તાન તો કંટાળીને હું આયકણ આવ્યો હું અને તું જો હોમાં ઝઘડો કરવા જઈશ.
ફુવા, એને તમારા ઉપર હાથ ઉપાડે હો તો મારા હાથ ભાગી જાય. આજ ના છોડો, આજ હું પૂરો કરી નાખું, તમે ખાલી મને છોડજો.
ના ભત્રીજા, મારી વાત સાંભળ, આપણો કોઈ જાતનો ઝઘડો કરવા નહીં. તું ઈકણ ઝઘડો કરી અને નહીં નેરે પોલીસ સ્ટેશન કેસ કરા તો આપણો બેન હલવા ના થાય. તું ચિંતા કરે નહીં, જીની ઓયડી હે ને એને હું વોર્નિંગ આલીને આવ્યો હું કે હું 5 દાડા પછી આયે આ ભાડિયાતને તું ખાલી કરાઈ અને ઓયથી મોકલી દેજે, કો તો હું ઓયડી થી માથા ભારે મોણાને વેચી મારે.
એ ઓયડી વાળો ખાલી ના કરાવડાવો તો આજ હું જઈને ખાલી કરાવડાવું અને આજ એને પહેવાય ના તો કાઢું ના ગોમમાં બહાર.
મારી વાત સાંભળ ભત્રીજા, આપણે કોઈ જાતનો ઝઘડો કરવાની જરૂર નહીં. મારે ઝઘડો કોઈ જાતનો જોતો નહીં. તાર હું આ આવતો રહ્યો, મારે શાંતિ જોવા, બાકી મારવામાં તો મુૈયા મારી જ તો એને મારીને હું સીધો કરી દો, પણ ઉસીની વરગત આપણે હું કા વરવી પડે? એ તો વાત કરાય એનો મકાન માલિક જે હોય એ.
એ તો વાઘર તમારે વરવાની જરૂર નહીં. આ તમારો ઝઘડા તમારો ભત્રીજો વારી લે. મારા ફુવા પર હાથ ઉપાડે ને, પણ આ દિને હું છોડવાનો નહીં.
મારી વાત વાપર ભત્રીજા, તું પાછો પડી જાતી યાર. તું મારી તો માથે કોણ આવે કે મારા માથે આવે કે ના આવે?
તમારા માથે હું નહીં આ બધું આખો ઝઘડો જ હું વારી લઉં.
ના ના ભત્રીજા, એ દોગમીન ચિંતા કોના થાય કે મને થાય કોઈ બીજાને થાય કે?
ફુવા તો પછી આપણે બીવે બીવે ના રહેવાનું. પરભારા મોણા આપણા ગામમાં આવી અને આપણે બીવરાવા એ ચાલતું છે. મારા જોડે મારા ભાઈ બનો છે, એને હાથ પગ ભગાઈ નાખો, મેલે ઉબાર.
મારી વાત વાપર ભત્રીજા, મને બધું થાય, મને સહન થાતું નહીં, પણ તું થોડો ઠંડો પડીને વિચાર. ઝઘડામાં કોઈ મજા નહીં. કોર્ટ કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને આપણે થાકી જઈએ અને જિંદગીની કમાણીમાં જતી રહે. એટલા હું પાછો પડું, બાકી હું બિયાતો તો કોઈના બાપથી નહીં.
ફુવા મારા જોડે માણસો કોઈ જેવા તેવા નહીં. મારા જોડે જેન્ટલમેન ને જેન્ટલમેન માણસો હે. એને ખાલી એક ચૂટકી ભરવાડો નહીં જાય પાછી તરત જ. એક ફોન કરો તો 10 ગાડીઓ એકડે ઊભી થઈ ગઈ હાલત.
મારી વાત સાંભળ ભત્રીજા, હું તને સારી રીતે ઓળખું, તું શાંતિ બેસજે. આપણે એ બધું કોઈ કરવું નહીં, એટલે જ હું એકણ આવ્યો. બાકી મારે ઝઘડો કરવો હોય તો હું તને એકણ ફોન કરી ના બોલાવી દોત કે.
તો પછી તમારો એકડા મને આરી વાત જ નથી કરવાની. અહીં મારો કાળ હમાતો નહીં, મારે શું કરવાનું કહો?
તું ઠંડો પડ, ઠંડા મગજથી થોડો વિચાર. મારી વાત સાંભળ, હાલ આપણો કોઈ ઝઘડો કરવાની જરૂર નહીં. હું એ મકાન માલિકને 5 દાડાનો વાયદો આલીને આવ્યો. 5 દાડા હું એકણ રહે અને પાંચમા દાડા હું તને હંગાત લઈને જ જાય. જો એનો એકણ નહીં જ્યો હોય પછી તું તાર તે કીધી ને એ રીત વાત આપણે કરશું અને બહારના માણસો લાવીને એને સબક શીખવાડશું. બસ
જો ફુવા, 5 દાડા તમારા અને છઠ્ઠો દાડો મારો. હું કીધું એના ભાજી હું નહીં દે કોરા.
મારી વાત સાંભળ, હાલ તું મને પોણી પાજે. આ વાપરીને તું ભલા મોણા ઉપડ્યો હી, ગોડા લાગજે, બીજું કોઈ નહીં કે હેરા પહોંચી વળ્યા નહીં એટલે હોમા ગોમથી એમનું બોલાયા લડવા. સમજ્યો તું?
એ તો એમાં તો હું નવાઈ કરી.
વસ્તી વાતો કરે, વસ્તી વાતો કે હેરે ઈવાનો ગજ ના વાજે એટલે હોમા ગોમથી પરુણન બોલાયા. તું પોણી લાય, આપણે ચોય જવાની જરૂર નહીં. 5 દાડા પૂરા થાય એટલે હું તને હંગાત લઈ જાય. બસ
છઠ્ઠો દાડો મારો, હું તમને કહી દઉં છું અત્યારથી.
હારું પોણી લાય.
છઠ્ઠા દાડો હું નહીં છોડું.
ખરેખર આ ભત્રીજાને મેં વાત ના કરી હોય તોય સારું હતું. આ તો ગરમ ખોપડીનો છે, મારી કોઈ વાત સમજવા તૈયાર નહીં.
લો ફુવા, પાણી પીઓ.
ભત્રીજા, અમે તમારા જેવડા હતા ને એટલે અમને જવાનીના જોરમાં જોર ચાલ્યું રહેતું નતું, પણ વિચાર્યા જેવું છે આમાં. આ ખાલી કાગળીએ નોમ ચડે ને તો આપણે થાચી જઈએ, થાચી પેઢીઓની પેઢીઓ જતી રહે ને તો આ કેસ ના પૂરા થઈ. અને પેલા એ તો લુખવાળો સીજ ઈવન હું ફેર પડે કે.
પણ લુખવાળે સબક તો શીખવાડી જ પડે, એમને એમ ના ચાલે.
ખરેખર મને માતાના એ દાળ લાલ્યો મોટી મોટી વાતો કરતો તો કે બા કોઈને મકાન ભાડે ના આલો, અને મકાન ભાડે આલવું હોય તો ભાડા કરાર કરાવો. એ દાળ મુએ એના કેવું મોન્યો નહીં. આજ મારા પસ્તાવાનો પાર નહીં. અને આજ મેં એને કીધું કે હેડજી લે, પેલો ભાડિયાનું ગોઠતો નહીં, તે મારા વર્ષો ફરી ગયો કે હવે હું નહીં આવું. શું કરવાનું? ખરેખર કંટાળી ગયો.
કંડાર,
હા બાબુલાલ,
કના ઉપર ભાઈ બગડ્યા છો?
અલ્યા હું કોઈના ઉપર બગડ્યો નહીં, માણસો મારા ઉપર બગડ્યા.
કોણ બગડ્યા તે માણસો તમારા ઉપર ભાઈ?
એટલે પેલી ઓયડી પેલા ભાડે રહેવા નહીં આલી.
ઓ ઓ પેલો તમારો ભાડિયાત રહ્યો રહ્યો.
ઓવે મારા ઓળશો ભાડું નહીં હાલતો, અને ખાલી કરવાનું કીધું ને તે મોણા બોલાયો એને એક ને મને મારે બે જણાને ભેગા થઈ.
હા, હું વાત કરો બા, તમે માર ખાઈ ગયા?
ઓવા અરે મારે બે જણા હતા રે યાર, એકલો હોય તો હને ગોઠું હું યાર.
એટલે આ ભલા મોણા અમારા જીવન લઈ જો, તૂર ચાડતો ના કરી નાખું ત્યાં જો.
ઓહો, ખરેખર બાબુલાલ ખોટું ના લગાડતા, પણ એક વાત કહું, તમને લઈ જાઉં તો મને માતાના બારમાનો ખર્ચો મારા ઓઢવો પડે ભાઈ.
હા હા, કેમ બારમાનો ખર્ચો એટલા?
તાણે તમે શરીરમાં આવી રહેલા છો, અને પેલું તો હજુ ચડતા લોહીના બે જણા આવી મારા ઓળખ્યા, તમને મારી નોખી યાર.
એટલે કંડાર, મારા શરીરમાં કોઈ નહીં પણ મારામાં શક્તિ છે એટલી બધી. શું વાત કરો?
એ શક્તિ ના ચાલે, એ શક્તિ પાછી પડી જાય, સમજ્યા?
કેમ પાછી પડી જાય એટલે?
તાણ અમારું કોઈ આવી નહીં, તમારે ચોથી આવે લે ભૈયા.
અલ્યા દૂર ચડતા કરી નાખું, લેડો મારા ઘાત લેડો.
ના ના, તમારે આબુ નહીં બરોબર, તમારે કોઈ જોખમ ઉઠાવવું નહીં, તમે તાર સુખ શાંતિ જો જતાવી જો. એ તો હું ગોમમાંથી બે માણસો બોલાવીને લાવું છું, બરોબર છે, અને એને ઠપકો લવરાવું, અને ના માને તો પછી ગોમ વાળાને કહી દઉં કે મારો લે બરોબર હાથ ભાજી નાખો.
હા, એ વાત સાચી, પણ તમારે આવા મોણાને હાલવાનું જ નતું. તારે શું કરવા હાલવું પડે?
એટલે ભાઈ પેલા તો ગરીબ હતો ને તારે પાવર આવી ગયો છે, આલીને હું તો પસ્તાણો, શું કરે કયો.
તારે આવા લાગતું હશે તારે.
એટલે યાર ભૂલ થઈ ગઈ યાર, હવે જિંદગીમાં ખોડ સડી ગયો કે કોઈ પણ ભાડિયાતના ઘર ભાડે ના હાલું, ભલે પડી રહ્યા તું અવાર હોત થતું, ભલે ઉધેવો ખાઈ જતી, પણ કોઈને ભાડે ના હાલું.
એ તો હવે જાણવા મળી રહ્યું ને તમને.
હા હવે જાણવા મળી રહ્યું હો ભાઈ.
હા, ગમે તે કરીને ખાલી કરાવી દેજો, હું કીધું. હો
હારું હારું, આ ગમત જવું માણસો લેવા.
એ હારું હો.
એ હા
એ
ગોવિંદજી, એ ગોવિંદજી,
હવે
તો જ્યાં બહાર આવજો ભાઈ.
એ આયો.
એ આવો બા આવો.
ઓ આયા.
ચમ ભૂલા પડ્યા અમારા ઘેર?
ખરેખર ગોવિંદજી એક કોમથી ભૂલો પડ્યો ભાઈ.
ચમ એવું તો હું કામ પડ્યું અમારું કે ગોવિંદજી નિયત કરવા પડે તમારા?
પેલો મારો ભાડિયાત નહીં?
પાળિયા?
હા, એને મારો ઓળશો ઘરે ખાલી કરતો નહીં કે 4 મહિનાથી ભાડું હાલતો નહીં.
ઓહો ઓહો. ઓહો, ઘરે ખાલી કરતો ને એક ચાર મહિને ભાડું નહીં હાલતો તમે?
નહીં હાલતો યાર.
તો ભાઈ તમારે ના કેવું ના પડે કે ભાઈ ટાઈમે ભાડું તો હાલ.
એને મેં કીધું કે તમે ભાડું હાલ ને ભાડું ના હાલવું હોય ને, આજ તમે એને ધતેડી બહાર કાઢ્યો તો યાર ઘરની બહાર. તે એને એવું કર્યું ખબર છે?
હા.
એના મોણાને ફોન કરીને બોલાયો અને બે જણા ભેગા થઈને મને માર્યો.
ઓહો, આવું થયું?
ઓવા,
હા, આ વાતની જોણ મેં તમને 10 મહિના મોલ કરી, તમને ખબર છે? એ બા, તમારા ઘેર ના રાખે તમને ખબર પડે કે નહીં પડતી ભલા મોણા?
એટલે મારું ઘર છે, કેમ ના રખાઈ જાય?
આ તમારું ઘર છે તો કદાચ તારે બથાય પડશે, તમે એવું કરશો કેજો.
એટલે આ કોઈ ના બતાવી એક સમજ્યા?
પણ બા, હું હજી કહું, આને મેલ્યા આવો, આને કોઈ લાભો નહીં તમારા ઘેર અને કોઈ રહેવા દેવો નહીં, કાઢો હોયથી.
એટલે આ ગોવિંદજી હાલ એને હું ભાડે ઘર રહેવા આલ્યો બરાબર, જાણવાનું દેવું ભરાઈ જા તારે હું એના જોડે ભાડું લે 1500 2000 રૂપિયા. ઓવા ગોવિંદજી, પણ યાર હવે ભૂલ થઈ ગઈ, હું કરું કયો?
એ વખત તમે અમારું માન્યું નહીં અને અત્યારે તમે અમારા ઘેર આવો ને અમને લેવા આવો તો બધું ચાલતું હોય છે હોય?
હવે ગોવિંદજી તમારા કેવું નહીં મને, એ અમારી ભૂલ થઈ ગઈ, પણ હવે તમે હેડો યાર.
આ તમારા વાઢેલા પાથરા તમારા આડા આયા કે ના આયા?
આ એ વાત ખરી તમારી કે વાઢેરા પાથરા આડા આયા, પણ ભલા મોણા બહાર નો આવી અને આપણા ગામમાં આવીને મને મારી જાય એવું થોડું ચાલે યાર.
એ તો મેં તમને કીધું હતું કે બા, ઓના તમારા ઘેર ના લઈ જાઓ, કોઈ તારે તમારા હોમો પડશે, તો તમે ના માન્યા કે ના ના, આ તો બાપડો ગરીબ છે.
ખરેખર ગોવિંદજી આ ગરીબ ગરીબ કરી અને હું એને ઓળખી ના એચ્યો અને એને મારા ઓળખ્યાએ મારા ઘર પર કબજો કરી દીધો.
આપણે તો અમારા નહીં હોય, તમારે જેલ લઈ જવાના લઈ જાઓ.
એ ગોવિંદજી આવું ના ચાલે યાર. હું તમારા ઘેર આવ્યો, તમે હવે ના પાડીને ઉભા રહીને થોડું ચાલે યાર. હે? અને બાર ગામના મોણા આપણા ગામમાં આવે અને આપણા ગામના મોણાને મારી જાય એમ થોડું ચાલે યાર. હે?
એ દાડા મેં તમારે આ વાતની જોણ કરી હતી, તારા તમે કોઈ અમારું મોન્યા નહીં અને હવે તમારા વખો આવ્યો એટલે તમે ગોવિંદજીના ઘેર આવ્યા, ચાલતું હોય છે
ગોવિંદજી મારી ભૂલ થઈ ગઈ યાર, પણ હેડો યાર ગમે તે કરી અને ભાડું કઢાવો કો તો ઘર ખાલી કરાવરાવો.
તો મારે આવવું જ પડશે.
ઓય યાર,
એટલે એકલો છે કે ના કોઈ બીજું છે?
એક ભાડિયા જ છે અને એક મોણા બહારથી ને બોલાયો એટલે બે જણા હી.
બે જણા એમ ને?
ઓ હા
કશો વાંધો નહીં, લો હેડો તાર હું ખાલી કરાવરાવું ભાઈ.
હા, લે હાલો આપણે ગામમાં બે માણસો બીજા લેતા જઈએ અને આપણે બધા ભેગા થઈને ખાલી કરાવરાઈએ.
ના, ગામમાં કોઈને લેવાની જરૂર નહીં, એ બેન તો ખાલી હું એકલો જ કાફી હું.
એવું એમ?
ઓહો, હોમાં 200 આવશે ને તો 200 200 ના ગોવિંદજી એકલા કાફી, બધા ધૂળ ચડતા કરી નાખશે, તમે ચિંતા ના કરો.
હા
વાળો
લે હાલો તાન, આટલું કોમ કરી આલો, તમારો ખૂબ ખૂબ આભારી યાર.
તમારું કામ થઈ જાય, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જો ઊભી પૂંછડી બે જણા નાહિક નહીં ના હતા.
સારું હેડજો.
લડો.
તમારા ઉપર હાથ ઉપાડ્યો એ ચાલતું છે?
એ જ નહીં યાર, મેં વળી ના પર દયા ખાઈને ઘર ભાડે રહેવા આલ્યો અને આ તો મારા ઓળશો હે ને માથે પડ્યો.
બહારના એને આપણા ગામમાં હક કરીને એ તો આજે ના ખમી ગોવિંદજી, કાલે ના ખમી.
આલે હેડો, મને એટલું સુખ કરી આલો ભાઈ.
તમારા આ જીવન સુખ કરી આલો, તમે ચિંતા ના કરો ભાઈ, તમારા ઓયડીએ કોઈ રહેવા નહીં આવે.
હા ભાઈ, હવે કોઈને ભાડે આલવી જ નહીં.
પણ તમારા ભાડે ભાડે હલાય જ નહીં. તમને કોઈક માણસ કહેતો ને તેમ કહેતો હારા માટે કહેતો હોય.
હા, એ વાત સાચી, પણ હવે કોઈને હું ભાડે નહીં આલું ઓયડી હો. લેડો.
હાલોડો.
ખરેખર કેવું પડે હો વિદ્યા, તે તો જબરો કબજો જમાયો હો ઓયડી ઉપર.
સદેવા, તું તો મોને ને મેં રૂપિયાનો ખર્ચો કરે નહીં બોલ. આ બધે બધો સામાન ડોહાનો હ.
ઓ, હું વાત કરીશ.
તાણ
હવે મારી વાત સાંભળ, તન ઓય રે 10 મહિના જેવું થયું ને, વધારે નહીં 2 મહિના જેવું રે હોમો પડી, પછી કટલો કરી અને આ બધું તાર નોમે કરાવી દઈએ આપણે.
વાહ, નોમે જ કરાવવાનું તાન ગમે તે કરી નાર્યું.
પણ હરખે હરખો મારો ભાગ થયો જો તને ચોખ્ખું કહું.
આજે ક્યાં દાળ ના પાડી તને કેમ ઈએ?
હા, બાકી જો એમની મેળ નહીં આવે. હવે મારી વાત સાંભળ, એ ડોહો તો આવ્યો નહીં, ના હોય તો હું નિહારું, મારે એક કટલો ને તે પટાવવાનો, કાળાને ફોન કરીને લેવા બોલાવવો પડશે મારે.
હા હા, તે કશો વાંધો નહીં, જાય તાણ હો.
એ હારું હો.
એ હારેડ,
વિદ્યા આ તો લઈને આવ્યો કોકને.
અરે અરે, બે જણા.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ઓહો, આરે બે જણા હતા.
ઓ વાહ,
આરે તમારે હું મારતા જણા વેચ ભર્યા હે ને?
અરે આ ગોવિંદજી મારે મને.
મારી વાત સાંભળો કાકા, શરીર જોઈને વિચારશો ને કે અમે દમવાળા નહીં, દમ
હું છે?
વાહ
જીગરમાં હોવું જોઈએ, જીગરમાં. હારા હારા કટલા પટાયા હે આ ઉંમરમાં.
એ આ તો હાથ કુના ડાળે લેવા એકલ હે? કુના ડાળે હાથ? આ ડોહાન તું માર્યો તો હવે આ ડોહા પર હાથ ઉપર હું જોઉં હેડ હવે.
કાકા,
જોવું છે તમારે?
હા જોઉં, તું ઉપર જે હું જોઉં ચેક કરું.
ઓ બાપા રે, અલ્યા ગોવિંદજી માર.
ભાઈ મારા ઉપર જે હું ચેક કરું. ભાઈ મારી જુઓ તને હું સોળે તને
અલે
ખબર નહીં પડતી ને તમે આ ડોહા ઉપર હાથ ઉપાડો હે ને અહીં કબજો કરો હે?
એ કાકા, મારા પર હાથ ઉપાડો પણ ભાઈબંધ ઉપર હાથ ઉપાડો.
અલ્યા તારા ઉપર હાથ ઉપાડો ને તારા ભાઈબંધને ઉપાડો હાથ, મને કોઈની બીક લાગતી નહીં લે.
ઓ બાપા રે,
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
વાહ ગોવિંદજી, વાહ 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 વાહ, પેલવાન વાહ.
એ ખોટા લે, ખોટા કીધું ના
આ ઓ બાપા રે, અરે
એ કાકા, હાથ ના ઉપાડો.
વાહ, મારો ઓને વધારે મારો.
આ બાપા રે.
ફોરે આવી તો જાહી હોય ફોરે
એ ગોવિંદજી, ઉભા રહો, ઉભા રહો. હવે મુએ મારું, અરે મને મારી ગયો તો.
મારો ચલ મારો મારો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
હાથ અડાડે લે, કોઈ દાડો મારા પર હાથ ઉપાડે હે?
ઓય ના ના, ભૂલ થઈ ગઈ કાકા. આ તો કાકા મોય તો જોર ઘણો લે વિદ્યા.
એટલે તારા પર દયા ખાઈ અને ઘર ભાડે રહેવા તને આલ્યું એટલે તું જેલ ફેલ મોણાના હોય કેમ બોલાય અને મને મારે.
ભૂલ થઈ ગઈ કોઈ વાત કરો કોઈ.
હવે મારી વાત ભર, આ હવે ઘર તારા ખાલી કરવાનું છે અને 4 મહિનાનું ભાડું લાય. આમ તો 1500 રૂપિયા લેવા હતા મહિનાના, પણ હવે મહિનાના 2000 રૂપિયા, 8000 રૂપિયા ભાડું લાય.
મારી વાત વફાળ, હજી પાછો પડે નહીં. બે જણા થઈને પેલા જાડા કાકાને મારીએ. પાડું આલું નહીં આલું પાડું.
હા ગોવિંદજી, વાહ વાહ, હા બરોબર બરોબર.
ઓ બાપા રે,
આવો બાપા રે,
એ
ઓ બાપા રે,
આ બાપા રે,
પટાઈ નાખો લે. ઓય તું આ ડોહા પર હાથ કેમ પડ્યો?
ઓ બાપા રે, ઓ બાપા રે,
એ કાકા, એ કાકા છોડો છોડો. એ બાપા રે,
બેહી ગયો, બેહી ગયો, બેહી ગયો.
પૂરો કરી નાખો.
ઓ બાપા રે, આ કાકા છોડો છોડો.
એ ભાડું આલ દો, ભાડું આલ દો, ભાડું આલ, ભાડું આલ, ભાડું આલ.
ઓયથી તમારે આ જગ્યા ખાલી કરી અને અત્યારે બે બે નાહી જવાનું. તો જીવતા કાપી નાખશે, ઓળખજો.
હા જતા રે, આ જતા રે, ભાડું આલ દી બસ.
બે બે
કાકા ભૂલ થઈ ગયું, ઉભા તો યાર તમારું વજન કેટલું? હું બાપા રે,
ડોહા પર હાથ ઉપાડ, ડોહા પર. ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તમને હે?
એ ભાડું લઈ લે, ભાડું લઈ.
હાલો હાલો.
પાળુઘાટ, પાળુઘાટ, પાળુઘાટ કીધું ને.
ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ. અલ્યા આ કાકો ઘણો જોર વાળો, પાછો જ પડતો ને. મારી વાત પાડું હાલ દે.
એ સદેવા
આ ડોહો ગોઠે એમ નહીં, ખોટા હમણાં જીવથી જાવું હોય છે.
કાકા, ભાડું ખાલી 4000 જ છે ખાલી,
એ 4000 ના ચાલે તારા ભાઈ, 2000 લેખે 8000 રૂપિયા ભાડું થાય.
પણ બીજા વધારાના પૈસા નહીં મારજો, આટલા જ પડે ખાલી.
ગીજે ચેક કરો બા, ગીજે ચેક કરો.
જો
ઓય તારા ગીજે બતાય
પણ હું નહીં રહેતો, હું કાકા નહીં રહેતો. આ રે
હા
તો પછી તું આનું ઉપર લેવું એકલા આ ચમ લે હે?
એ ગોવિંદજી, 4000 રૂપિયા ગયા અને ફોન લઈ લઈએ, બરોબર?
મારો ભાઈ બન.
આપડે પૂરું.
એ બા, ઓવાનો ફોન ના લેવો, આ તો કઠલા વાળા કે લેવા ખરા તમે ફસાઈ જાઓ.
હા એ વાત સાચી હો ગોવિંદજી.
આ લો પાછો ફોન.
લે લે પકડ. હા કોના જોડે ભાડું ઘટાઈ ગયું.
એ કાકા મારી વાત હોભળો, હું તમારું ઉડીને બેહવા નહીં આવ્યો. એ વિજ્જો રહ્યો માર જોડે, તો અહીં ભાડું લેહો તમે.
હા તે એનું ઉપરાણું લઈને તું ના આવ્યો લે હે, એટલે અડધું ભાડું તારે હાલવાનું.
ઓય તારો જે સામાન હોય લઈ લે.
માર પાસે નહીં પૈસા.
એ સામાન તો બીજો તારો કોઈ નહીં, લુગડો જ લઈ જજો. બીજો સામાન અડ્યો ને તો ઓય નો પડતો કર્યો.
આ લુગડા જ લાવ ખાલી.
ગોવિંદજી તો ફોન
પણ આ કાયા કઠલા વાળો છે, આ મૂર્તિનો ભાઈ બને છે, ઓનો ફોન પાછો આલો. અને મારી વાત સાંભળ, આ તો કાકાના સપોર્ટમાં હું એકલો જ આવ્યો હતો, પણ એ મહેરબાની કરીને આ ગામમાં ફેર ના આવતા, તો અમારું આખું ગોમ સડી નાખશે, હોય કે ભાજી નાખશે, જોનથી કાપી નાખશે, છોડાવશે નહીં કોઈ.
હેલો વાંચી.
વિજય.
હે તો દેવા, ના તો આપણે માણસો બોલાવાય ઓન મારવાય.
અલ્યા, પેલા કાકાએ હું કીધું વાપર્યું નહીં? અલ્યા, હાલ તો હીરે એકલા આયા હી. આખું ગોમ ઉપરણું લઈને આવે ને તો ભલા મોણા આપણી લાશે ના જડે. ઓયથી જીવતા જઈએ ને એ જ મોટી વાત છે. નીકળવાન કર, ખોટા કબજા જમા નીકળ્યા હતા.
એ
મારે બૈડો નહીં જીરા.
હેડ હેડ વચ્ચે.
હા, જઈએ. લેડ, ઓયથી નીકળવાન કર.
લેડ.
લો બા તમારા પૈસા.
ગોવિંદજી, ખરેખર 4000 રૂપિયા નુકસાન આવ્યું યાર. 8000 રૂપિયા ભાડું થતું હતું યાર.
એ તો એ નુકસાન જ થઈ નહીં નાખવાનું, એ પૈસા ભૂલી જવાના. 4000 રૂપિયા અમારા કેવું મોન્યું નહીં એટલે પૈસા નુકસાન ના હતા, બીજું શું આવે હે?
આ એ વાત સાચી યાર હો. તમારે કેવું મને હોત તો આ દાડા નતો મારે યાર હો.
એ દાડો તમે મારું મોને હોય તો તમારા આ ઘરમાં કોઈ બહારનો રહેવા ના હોત.
આ એ વાત સાચી ગોવિંદજી, તમે આયા, તમારો ખૂબ ખૂબ આભાર હોય. એને ઓછી ઘર ખાલી કરાવી તમે.
થઈ ગયો ને ખાલી થઈ ગયો. મેં તમને કીધું મેં એકલો જ કાફી હું.
આ એ વાત સાચી હો ગોવિંદજી, પણ તમે જબર માર્યા હો યાર.
બા, આ તો ભાઈ વાત જ છોડી મેલો મારી. હું તો આપણા ગામમાં તો આપણા ગામમાં, પણ આજુબાજુ ગામમાં આપણે બીવાતા નહીં.
એવું એમ?
ઓવો.
આજે કોઈ વાંધો નહીં, હવે કોઈ મોટી મેટર હશે તમને પેલા બોલાય.
આમાં 25 જણા, એક 35 જણા, યા ગોવિંદજી એકલા જ કાફી.
હારું હારું હો ગોવિંદજી, હવે 4000 નુકસાન તો નુકસાન, પણ હવે છે ને આ ઓયડી કોઈને ભાડે હાલ્યો નહીં.
કોઈને ભાડે જ નહીં હાલવાની.
હારું હો.
એ બંધ પડી રહે ને ચાલે, ઉધેવ ખાય વાંધો ના આવે.
આ એ વાત સાચી.
ખોટો લેવા ખાવા બીજો કબજો કરી જાય એના કરતી.
તાળું તો મિલી વને તમે હેડો, હું તાળું વાંચીને આવું.
એ હા.
હા, મારું 500 પાટણ, હા.